સુરત શહેરમાંથી વધુ એક વખત લાખોની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. ખટોદરા પોલીસની ટીમે એક ઇસમને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની કિંમતનું સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના ખટોદરા પોલીસની ટીમે ઉધના મગદલ્લા રોડ નજીક નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ પર એક ઇસમ મોપેડ ઉપર એમડી ડ્રગ્સ સાથે રાખી વેચાણ કરવા આવનાર છે, તે બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ કરી હતી. આરોપી જલાલુદ્દીન ઇસ્માઇલ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની કિંમતનું સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, એક મોબાઈલ ફોન, રોકડા રૂપિયા એક હજાર સાતસો પચાસ, પ્લાસ્ટિકની ઝીપવાળી થેલીઓ વીસ નંગ, એક મોપેડ મળી કુલ દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર ભાઠેના ખાતે રહેતા સોહેબ નામના ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતાં જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે ભાઠેનાનો, એના પાસેથી ઓ પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે, લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં છ માસ સુધી લાજપોર જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું. અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે, દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે.
અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે, જેની જો કિંમત છે નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન, ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલુ છે.
સર, આ પોતે કન્ઝપ્શન કરતો હતો કે પછી વેચતો હતો માર્કેટમાં?
પોતે પણ કન્ઝપ્શન કરે છે અને પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવ્યું છે કે હું પોતે જ કન્ઝપ્શન કરું છું ને મારા પોતાના કન્ઝમ્પશન માટે જ હું લઈને આવ્યો છું. અરે એટલો મોટો જથ્થો સત્તાણું ગ્રામનો કન્ઝમ્પશન માટે નહીં થઈ શકે, આ વાત સ્વીકાર કરવામાં આવશે નહીં અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં જે પણ ફેક્ટ્સ મળશે એ તમને જાણવામાં આવશે.